છઠ્ઠો મહિનો 2024ને વાર બુધવારના રોજ જીરાની આવકની વાત કરીએ તો મિત્રો, જીરાની આવક રાબેતા મુજબ જ દેખાઈ રહી છે મિત્રો. જીરામાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળ્યો મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલુ હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહી આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા મિત્રો. મિત્રો, લાઈવ ચાલુ છે, લાઈવ પ્રસારણ અત્યારે લાઈવ હરાજીનું, અને શેર કરજો જેથી કરીને બધા ખેડૂત ભાઈ જોડાઈ જાય મિત્રો. જલ્દી જલ્દી શેર કરો અને ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ. મિત્રો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા ખેડૂત લગીના વિડીયો ગાયકા પહોંચી જાય મિત્રો. લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ છે.
હાલો આ
15 ગુણી 15 બેસ્ટ હાલો સાહેબ.
52 50, 52 50, 60, 70, 80, 90, 5310, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 5410, 20, 30,
લાઈક 52 50. ઘાટી નથી હાય.
જલ્દી જલ્દી શેર કરો મિત્રો,
40, 54 ને 40, 50, 60, 70, 54 70 થયા, 80, 54 ને 80, 54 80,
લાઈક કરો, શેર કરો.
80 થયા બીજાના, 54 80, 54 90, 54 90,
લાઈવ 5481 રૂપિયામાં આ માલ વેચાણો. તમને માલ દેખાડી દઉં કઈ ટાઈપનો માલ છે.
આ વેચો હાલો 54 81.
આ ટાઈપનો માલ છે, 5481 રૂપિયામાં વેચાણો છે મિત્રો.
52, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 53, 10, 20, 30, 40, 50, 53 50, 60,
હારું હે કાકા, જોતો ખરા.
53 70, 80, 53 80.
હારું હે યાર. એ તેજા હારું હે યાર.
5371 રૂપિયામાં 71.
53. ક્યાં ગયા?
30.
50, 5441.
5441.
એ કીર્તિભાઈ,
5441માં વેચાણો. 5401.
1541 ભૂરા.
ખાડો કર અહીંયા.
ભાઈ, કાંઈ નથી ભાઈ.
ખાડો કર ભાઈ, ખાડો કર. થોડું ઘણું હે ભાઈ, અહીંયા ખાડો કર. 5350, 60. ખાડો કર, ખાડો કર. 70, 80. અહીંયા ખાડો કર. 90, 53 80. 53 ને 80.
ભાઈ, હાલે બા.
53 ને 71 માં કરો, 80 કરો. હાલ ને ભાઈ, તું કિશન, હાલ ને ભાઈ યાર હવે.
5371 રૂપિયા, 5371.